ધાનપુર સજોઈ ગામે આદિવાસી પરંપરા પ્રમાણે આજે હોળીનું દહન. ધાનપુર તાલુકો આદિવાસી બાહુલ્ય ધરાવતો ડુંગરાળ વિસ્તાર છે. દાહોદ જિલ્લામાં આમળી અગિયારસના દિવસથી હોળી પર્વનો તહેવાર આદિવાસી સમાજ ભારે ધામધૂમપૂર્વક હોળીના દિવસે ઢેબરાની વાનગીઓ બનાવી અને ગામના મોભી પટેલ પૂજારા મોહનિયા દ્વારા પૂજાપાઠ હવન કરી હોળીનું દહન કરવામાં આવે છે. ત્યારે આજે ધાનપુર તાલુકાના સજોઈ સરપંચ કલમ ફળિયામાં હોળીનું દહન કરવામાં આવ્યું. હોળીનું દહન કરવા માટે આગલા દિવસની રાત્રે સાગના લાકડા છાનામાના ગામના લોકો ઘેર ઘેરથી એક એક સાગનું લીલું લાકડું ભેગું કરવામાં આવે છે અને બીજા દિવસે રાત્રે 12 વાગે હોળીનું દહન કરવામાં આવે છે. આજના સજોઈ ગામે હોળી દહનમાં મોટી સંખ્યામાં ઢોલ સાથે ખેલૈયાઓ હોળીનું દહન કરવા મન મૂકી ખેલૈયા નાચ્યા. હોળીના તહેવારમાં ઘેર ઘેર ઢેબરાની વાનગીઓ બનાવી પૂર્વજોનું પૂજન કરી સગા સંબંધી, બહેનો, ભાણેજોને મામાઓ દ્વારા ઢેબરા ખવડાવવામાં આવે છે. તેવી વર્ષો પુરાની આદિવાસી સમાજની પરંપરા આજે આદિવાસી સમાજે હોળીના તહેવારમાં જાળવી રાખી છે. આજે હોળીના તહેવાર વિશે ગામના આગેવાનોએ જણાવ્યું, જેનું નામ કૈલાસભાઈ ફકરુભાઈ મોહનિયા. Bureau report Chandubhai Mohaniya.
અમારા આદિવાસી સમાજની અંદર વર્ષોથી હોળીનો ઉત્સવ મનાવવામાં આવે છે. અમારા દાદા પરદાદા પહેલેથી હોળીનો ઉત્સવ મનાવતા હતા અને આજે પણ અમે હોળીનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ. અને સજોઈ ગામની અંદર હોળી આજે ઉજવવામાં આવે છે, તો અમારે હોળીની અંદર ખૂબ પબ્લિક આવી હતી, સગાવાલા, અને હોળીની અંદર 50થી 60 જેવા ઢોલ થયા હતા. અને આજે હોળી અમે ખૂબ ધૂમધામથી ઉજવીએ છીએ. જ્યાં સુધી હોળી અમારી બળે નહીં ત્યાં સુધી અમે હોળીની રખવાળી કરશું અને પબ્લિકનું ધ્યાન રાખશું. વ્યવસ્થિત રીતે અમે હોળીને બાળશું અને અમારા આદિવાસી પરિવાર તરફથી ખૂબ ધૂમધામથી અમે હોળીનું એક પર્વ તરીકે ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. તો આજે સજોઈની અંદર હોળીનું ખૂબ મોટા પાયે આયોજન કરેલું છે. એની અંદર ખૂબ પબ્લિક પણ થઈ છે અને ઢોલ પણ 50-60 જેવા ઢોલ પણ થયા હતા. અને આ હોળીનું એક મોટું રહસ્ય છે આદિવાસી પરિવારની અંદર, એ વર્ષોથી પણ ઉજવવામાં આવે છે. તો આજે અમે હોળીને દહન કરીએ છીએ અને એના ખૂબ ખૂબ આભારી છીએ. વર્ષોથી અમારી પરંપરા જળવાઈ રહે એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
આપનું શુભ નામ?
મોહનિયા કૈલેશ ગુરુ.